રોજ રોજ એક જ વિચાર હોય કે સવારે બાળકોને અલગ અલગ નાસ્તામાં શું આપવું, પરંતુ આલુ પરોઠા હોય તો વાત જ કંઈક બની જાય. ચલો બનાવીએ આલુ પરોઠા.
Welcome to my channel રસોડાની રંગત. Please share, subscribe and like.
સ્વાગત છે ફ્રેન્ડ્સ રસોડાની રંગતમાં. તો આપણે બટાકાને લઈ લીધા છે અને છાલ પાડી અને હવે એને બાફી નાખવાના છે. આપણે બટેટાના પરોઠા બનાવવાના છે, આલુ પરોઠા. તો એ અંત સુધીમાં આપણે જો અહીંયા બીજું કટિંગ કરી લીધું છે. તો મેં ટમેટાં ઝીણા સમારી લીધા છે, ડુંગળી સમારી લીધી હતી, લીલી કોથમીરને અને લીલા મરચાંને ઝીણા સમારી અને રાખી દીધા છે. અને સાથે આ બટેકા બાફેલા છે એની છાલ ઉતારી અને હવે એને ક્રશ કરી નાખ્યો છે ને એને એકસાથે લઈ લેશું. આપણે બાઉલમાં બટાકાને એડ કરી દઈશું. તેની સાથે આપણે ઝીણી સમારેલી ડુંગળી, મરચાં એ બધું કટ કરીએ, ટામેટાં અને બધું કટ કરી અને લઈ લીધા છે ફ્રેન્ડ્સ. હવે આપણે બધો મસાલો કરવાનો છે. લીલી કોથમીર એમાં એડ કરી દઈશું. ત્યારબાદ હળદર, ચટણી, મીઠું, ગરમ મસાલા બધા, ચાટ મસાલો થોડો એડ કરીશું. લીંબુના બદલે આપણે આમચૂર પાવડર એડ કર્યો છે. જો તમે આમચૂર પાવડર ન હોય તો લીંબુ એડ કરી શકો. થોડું એવું ખાંડ પણ એડ કરી છે. તો આવા બધા મસાલા એડ કરી અને આપણે સારી રીતે બધું મિશ્રણને એડ મિક્સ કરી લેવાનું છે. તો બધો મસાલો આપણે મિક્સ થઈ ગયો છે ફ્રેન્ડ્સ. અને સાથે થોડું એવું લીંબુનું એક ચમચી જેટલું જ પાણી એડ કર્યું છે, કારણ કે આમચૂર પાવડર એડ કર્યો હતો એટલે. તો આમાં ખટાશ, મીઠાશ અને તીખાશ બધું આવી જશે આ. અને હવે સારી રીતે આપણે હલાવી અને એને મિક્સ કરી લઈએ. તો આપણે હવે આ મસાલો સરસ એવો મિક્સ થઈ ગયો છે. તો એક બાજુ આપણે રોટલીનો લોટ હળદર અને નમક નાખી અને બાંધ્યો છે, જેથી કરી અને એમાં ખારાશ આવી જાય. તો થોડું એવું નમક આમાં એડ કર્યું છે, નહીંતર પરોઠામાં થોડું તે ખારા ઓછા લાગશે. એના આવી રીતે હવે આપણે પરોઠાને વણી લેવાનું છે. એની અંદર આપણે મસાલાને ભરી લેવાનો છે અને ત્યારબાદ આપણે સારી રીતે એને વણી લેવાનું છે ફ્રેન્ડ્સ. બટેટાના પરોઠાને આલુ પરોઠું સારી રીતે વણાઈ જાય. હાથ આપણે પ્રેસ કરી થોડો હળવો રાખવાનો છે, જેથી કરી અને મસાલો આપણો સારી રીતે બાઇન્ડિંગ એમાં ભર્યું રહે. અને હવે આપણે એને ગરમ તવા પર શેકી લેશું. બંને બાજુથી થોડો થોડો હળવો ધીમો ફોરો હાથ રાખી અને વણવાનું છે. અને હવે આપણે બટાકાને પરોઠું તવી ઉપર શેકવા નાખી દઈએ. અને આવું નહીં પતલું કે નહીં જાડું એવું આપણે બનાવ્યું છે અને તવી ઉપર આપણું પરોઠાને શેકવા રાખી દીધું છે. અને આ સમયે આપણે થોડું ફરતું તેલ એડ કરી દેવાનું, જેથી કરી અને પરોઠું સારી રીતે પાકી જાય અને એનો ટેસ્ટ એકદમ સરસ આવે.
હવે આપણા પરોઠું શેકાય અને એકદમ રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો હવે એને આપણે બહાર લઈ લેશું અને બીજા બધા પરોઠા આવી રીતે વણી અને આપણે શેકી લેવાના છે. તો બીજા પરોઠા પણ આપણે શેકાવા મૂકી દઈએ. તો આપણા બધા પરોઠા પલટાવી અને સારી રીતે શેકી લીધું છે અને રેડી થઈ જાય બાદ ત્યારબાદ આપણે મસ્ત એવું માખણ એડ કરી અને પરોઠામાં માખણ બહુ સરસ લાગે છે. બટેટાના પરોઠા હોય અને માખણ ના હોય તો જમવાનું અધૂરું કહેવાય. તો આપણે સરસ એવું ઘરનું માખણ એડ કરી અને એને ચોપડી લઈએ. ઘી સાથે પણ તમે ચલાવી શકો છો, પરંતુ માખણનો ટેસ્ટ સરસ આવે છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા બધા બટાકાના પરોઠા અને દહીં સાથે તમે કાંઈ ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. અને સવારનો નાસ્તો આવો મસ્ત મજાના આલુ પરોઠા મળી જાય તો પછી ખાવાની જ મજા કંઈક ઓર છે. તો ચલો ફ્રેન્ડ્સ, મારી બીજી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તૈયાર છે બટાટાના પરોઠા ચટણી અને દહીં સાથે. આભાર ફ્રેન્ડ્સ, આવા બીજા વિડીયો જોવા મારી ચેનલમાં અચૂક મુલાકાત લેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર, thank you.